જય. ગોળી ઘોડે જાય છે પણ જોઈ પાણીમાં. હા, મળે છે ભાઈ કપડા. હાલો મિત્રો, ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ અને જય હો ગંગે મૈયા કી. સ્વાગત છે તમારું ફરીવાર એક આપણા નવા વિડીયો. તો આગળના વિડીયોમાં તમે જોયું કે આપણે ઋષિકેશની ગંગા આરતીના તમને દર્શન કરાવ્યા અને ત્યાંથી આપણે આવી ગયા હરિદ્વારે આજે અગિયાર વાગે. અને મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. અત્યારે હું જાઉં છું હરકી પૌડી. તો મિત્રો આજના વિડીયોમાં હું તમને દર્શન કરાવી હરકી પૌડીની ગંગા આરતીના. તો બનારો વિડીયોમાં. તો મિત્રો સ્ટેશનથી હું હાલીને નીકળો છું અને અહીંયાથી લગભગ વીસ રૂપિયા લે છે ટેક્સી વાળા. અને આ જો ભાઈ ઘોડા ગાડી, આ મોજ છે ભાઈ હરિદ્વારની. જોયું ને ભાઈ, સાયકલમાં બેસી ગયો છું વીસ રૂપિયા આપીને લઈ છે હવે હરકી પૌડી. હેલો ભાઈ, ક્યાં નામ હે આપકા? નહીં બોલ પાઓગે ક્યાં? મનીષભાઈ. મનીષભાઈ લઈ જાય છે આપણને હરકી પૌડી. હરિદ્વારમાં ભાઈ ગમે ત્યારે આવો, તમને પબ્લિક તો જોવા મળે જ છે. ઉતરી ગયા છીએ આપણે સાયકલમાંથી અને સામે દેખાય છે ભાઈ હરકી પૌડી. તો ચાલો ભાઈ જોઈએ કેવો નજારો છે હરકી પૌડીનો, કેવું પબ્લિક છે. બન્યા રહો તમે વિડીયોમાં. બહુ વહેલા આવીને બેસી જવું પડે ભાઈ, ત્યારે મેળ આવે, આરતીના દર્શન થાય હરખા. જુઓ તમે કેટલું પબ્લિક ગોઠવાઈ ગયું છે, જુઓ. હા મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક ભાઈ. રાઈટ છ વાગ્યા છે અને છ વાગીને પાંત્રીસ મિનિટે આરતી ચાલુ થવાની છે, પણ પબ્લિક કેટલું આવી ગયું છે ભાઈ અત્યારથી. હર હર ગંગે, હર હર ગંગે. મસ્ત નજારો છે ભાઈ અત્યારનો, તમે જોઈ શકો છો. લાઇટ બાઇટ મસ્ત મજાની લાગે છે. તો હું તમને દર્શન કરાવી દઉં ગંગા મૈયાના. મસ્ત ઠંડુ ઠંડુ પાણી જાય છે અહીંયાથી, જો. અને બધા સ્નાન પણ કરે છે. મસ્ત લાઇટિંગ થાય છે ભાઈ બ્રિજમાં.
જય હર હર ગંગે. દસ મિનિટમાં આરતી સ્ટાર્ટ થવાની છે ભાઈ, અને પબ્લિક પણ બધું ગોઠવાઈ ગયું છે. કેટલું પબ્લિક છે ભાઈ, પબ્લિક હમાતું નથી, જોઈ શકો છો તમે. ફૂલે ફૂલ ઘાટ ભર્યો છે. જય જય ગંગે મૈયા, જય જય જય.
મિત્રો, ફાઇનલી પૂરી થઈ ગઈ આરતી. બહુ મજા આવી ભાઈ આરતીના દર્શન કરવાની. જોવો તમે, કેટલી બધી ભીડ છે ભાઈ, ફૂલ ભીડ, ફૂલ. ચાલો તો ભાઈ, હવે આપણે પેલી બાજુ જઈને દર્શન કરી આવીએ. ચલો ભાઈ, ચલો. છ વાગીને પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ છે. એકવાર આપણે ગંગા માતાએ હાથ પગ ધોઈ લઈએ ભાઈ, પછી ખબર નહીં ક્યારે મોકો મળે પાછો અહીંયા રિટર્ન આવવાનો. અને અહીંયાથી ભાઈ ધનુષ પુલનો નજારો જોઈ શકો છો ભાઈ, હું મસ્ત લાઇટિંગ થાય છે ભાઈ. આ છે ધનુષ પુલ. કેટલી ભીડ છે ભાઈ, જોઈ શકો છો તમે. હરકી પૌડી ભાઈ. અને આ છે ગંગા મૈયા. ઓમ નમઃ શિવાય, હર હર ગંગે, હર હર ગંગે. મસ્ત છે ભાઈ, ઠંડુ ઠંડુ પાણી. બોલ ગંગા મૈયા કી જય. હરે રામા હરે રામા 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 હરે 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 રામા હરે રામા રાધે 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 રાધે. ઘાટ છે ને હાવ ખાલી થઈ ગયો છે ભાઈ. અહીંયા થઈ છે આપણે ગંગા માતાની આરતી. હાવ ખાલી છે, તમે જોઈ શકો છો. પબ્લિક છે ને હમાતું નહોતું ભાઈ, ફૂલ પબ્લિક હતું ઠેઠ સામેના ખૂણે સુધી. અત્યારે જો ભાઈ હું મસ્ત ગંગા મૈયા જાય છે ભાઈ, ઠંડુ ઠંડુ પાણી અને છોકરાઓ અહીંયા નાય છે ભાઈ. જુઓ તમે, આ ગોળી ઘોડે જાય છે પણ જોઈ પાણીમાં. ફૂલ મોજ ભાઈ. રાધે રાધે બોલો ભાઈ, રાધે રાધે. ચાલો ભાઈ, તો અહીંયાથી હવે આપણે નીકળીએ ધીમે ધીમે આગળ. ચાલો ભાઈ, અહીંયા આટો બાટો મારી એકાદો, પછી બહાર જઈએ ભાઈ. ઘણું પબ્લિક છે ભાઈ હજી તો અહીંયા. જોવો તમે, હજી તો સ્નાન કરે છે ભાઈ બધા. રાધે રાધે.
ચાલો ભાઈ, તો હવે જઈએ આપણે ધીમે ધીમે બહારની સાઈડ. થોડી વાર માટે ઘાટ ઉપર બેઠો તો મજા આવી ગઈ ઘાટ ઉપર બેહવાની. તો જઈશી ભાઈ હવે બહાર અને થોડુંક ખાઈ ભાઈ નાસ્તા પાણી. ને અહીંયાથી હું મસ્ત દેખાય છે ભાઈ, જુઓ તમે. આપણે આવી ગયા છીએ હવે હરિદ્વારની માર્કેટમાં. મિત્રો, અહીંયાની હરિદ્વારની માર્કેટમાં છે ને લગભગ ટોટલ વસ્તુ તમને મળી જાય. કપડા છે, વાસણ છે, મૂર્તિ, પ્રસાદી, માળા, બધું. મિત્રો, આ છે ને ઓરિજિનલ रुद्राक्ष, ये वही है क्या, ये दूसरा है?
नहीं नहीं, ये लैब टेस्ट वाली है।
ઓકે,
नहीं, मैंने
આપણે લીધી છે ભાઈ એક માળા.
दो मुखी से ग्यारह मुखी तक है।
હમ આ છે ભાઈ રુદ્રાક્ષ. કેટલા મુખી છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પંચમુખી રુદ્રાક્ષ છે મિત્રો. આપણને છે ને કેદારનાથ ગયો ને તો બાબાએ આપ્યું છે એક પંચમુખી રુદ્રાક્ષ પ્રસાદી. તો ભાઈ આ છે રુદ્રાક્ષની માળાઓ. કોને કોને લાવવી છે ભાઈ કોમેન્ટ કરો. બીજી વાર હરિદ્વાર આવીને તો લેતો આવી. આ ત્રણ મુખી, આ ચાર મુખી, આ બે મુખી. તો આ લીધી છે બે માળા ઓરિજિનલ રુદ્રાક્ષ, એક આ અને એક આ. તો કોઈને મગાવ્યું હોય તો ભાઈ કોમેન્ટ મારજો, બીજી વાર આવું એટલે લેતો આવીશ. મસ્ત છે ભાઈ આ. આ માળા તો ભાઈ બહુ ગોતી આપણે, પણ ક્યાંય મળી નહીં ભાઈ. અહીંયા મળી ગઈ હરિદ્વારની માર્કેટમાં. ભાઈ આપણે લીધી છે બે ત્રણ રુદ્રાક્ષની માળાઓ, એક ચંદનની લીધી છે. આ મળે છે ભાઈ કપડા. અહીંયા છે ને ભાઈ હરિદ્વારમાં છે ને પાણીપુરી પણ બહુ મળે હો ભાઈ. પૂરી આવે પણ એ આવે મેંદાની, જો અહીંયા મળે છે પાણીપુરી ફૂલ મળે અહીંયા. આજે ભાઈ કાચ મસ્ત મસ્ત. અહીંયા છે ભાઈ ડ્રેસના કાપડ, હરેક પ્રકારની માળા છે ને અહીંયા મળી જાય તમને, અલગ અલગ ટાઈપની. આ જો ભાઈ લાકડાની વસ્તુ છે બધી.
મસ્ત મસ્ત છે ભાઈ. મિત્રો, મારે છે ને આ લેવા છે આદિ યોગીજી, પણ આમાં મોટી સાઈઝ હોતી છે. મોટી સાઈઝ છે ને અહીંયા હરિદ્વારમાં ક્યાંય મળતી નથી. સોનપ્રયાગથી મેં લીધા હતા, બહુ મસ્ત હતા આદિ યોગીજી, જો આ ટાઈપના. અહીંયા હરિદ્વારમાં છે ને ક્યાંય મળતા નથી. મેં સોનપ્રયાગથી લીધા ને તો હોટલમાં છે ને આખી ઠેલી છે ને ભૂલાઈ ગઈ મિત્રો. એમાં છે ને માળા હોતી હતી, એક બે પ્રસાદી હતી અને એક આદિ યોગીજી હતા થોડીક મોટી સાઈઝના. આ જો મિત્રો, હું મસ્ત મસ્ત ઝુમકા છે કાનમાં પહેરવાના. ઘડીક ઘડીક કરીને ભાઈ કલાક કાઢી નાખી છે ભાઈ રસ્તામાં. હજી મેં કાંઈ ખાધું નથી, ભૂખ લાગી ગઈ છે ફૂલ. વાગી ગયા છે પોણા નવ અને આપણે ખાવાના છે આજ ઢોસા. કાકા બનાવે છે મસ્ત ઢોસા. તો ભાઈ ઢોસા ખાઈ આજે હરિદ્વારના, ટેસ્ટ કરી કેવાક લાગે છે ભાઈ. મિત્રો, કોણ કોણ ઢોસા લવર છે કોમેન્ટ કરજો ભાઈ. કાકાએ ઢોસા બનાવ્યા છે ભાઈ, એક નંબર હો ભાઈ, કાંઈ નો ઘટે એવો ટેસ્ટ છે. શ્રી કૃષ્ણમાં છે ને ઢોસા ખાવાનું ભૂલતા નહીં ભાઈ. આ છે ને મિત્રો વાલ્મીકી ચોક છે, અહીંયાથી છે ને આ છે અહીંયા છે, જો આ લારી ઊભી રહી છે પેલીની ને બીજી લારી. તો અહીંયા ઢોસા ખાવાનું ભૂલતા નહીં ભાઈ. મજા આવી ગઈ ભાઈ, મજા, મોજે મોજ, ફૂલે ફૂલ. નવ વાગીને વીસ મિનિટ થઈ ગઈ ને હું હાલતો હાલતો પહોંચી ગયો છું રેલવે સ્ટેશને. હવે સ્ટેશનની સામે એક હોટલ છે, ત્યાં આપણે બેગ મૂકેલું છે લોકર રૂમમાં. મિત્રો, આ છે હરિદ્વારનું રેલવે સ્ટેશન અને સ્ટેશનના છે ને ટોટલ છ ગેટ પડે છે. અહીંયા એકથી લઈને આગળ છેલ્લે સુધી છ છ ગેટ છે. તો આ ગેટ નંબર ચાર છે ને, ગેટ નંબર ચારની સામે છે ને ગેલેરી પડે છે અને અહીંયા છે ને અંદર લોકર રૂમ છે. તો લોકર રૂમમાં આપણે બેગ મૂક્યું છે પચાસ રૂપિયા ભાડું આપીને. તો હમણાં બેગ બેગ લઈ લઈએ અને બાર વાગ્યાની છે મારી ટ્રેન, તો બાર વાગે આપણે ટ્રેનમાં ચડી જવાનું છે. લોકર રૂમમાંથી આપણે બેગ લઈ લીધું છે. અને મિત્રો, આજે મેં વિડીયોમાં તમને દર્શન કરાવ્યા હરિદ્વારની ગંગા આરતીના. અને મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો કરું છું. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ હવે આગળના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા અને હર હર મહાદેવ. ટાટા.